દોસ્તો, નશો તો ઘણા બધા કરે છે. આ હું પેલા ભાગમાં પણ તમને જણાવવાની કોશિશ કરી રહ્યો હતો, પણ જસ્ટ એક ઇમ્પોર્ટન્ટ જરા કામ આવી જવાના કારણે આ ટોપિક પર હું સંપૂર્ણ વાત કરી શક્યો નથી તમારાથી, એટલે બીજો ભાગ લઈને આવ્યો છું તમારી સમક્ષ. દુનિયામાં નશા તો ઘણા બધા પ્રકારના છે, એ તમને પણ ખબર છે દોસ્તો. તમે કોઈને જુગારનો નશો, તો કોઈને દારૂનો નશો, તો કોઈકને કંઈક મેળવવાનો નશો, તો એવા ઘણા બધા પ્રકારના નશા તે છે દોસ્તો. પણ હું સ્પેશિયલી મારા દરેક મિત્રોને, દરેક સબસ્ક્રાઈબર મિત્રો હોય કે મિત્રોને કહેવા માગું છું કે તમે નશો કરો તો મહેનત ન કરો. મહેનત કરવા પર ધ્યાન આપો દોસ્તો. જે મહેનત કરશો ને તો બધું જ શક્ય છે. ખાસ કરીને લોકો મહેનત નથી કરતા અને અલગ અલગ બાબત પર ધ્યાન આપે છે, અલગ અલગ પ્રકારના નશાઓ કરે છે. એ દરેક મિત્રોને કહીએ છીએ આપણે કે નશો જો કરવો જ હોય ને તો મહેનત ન કરો. ખૂબ જ સુંદર, ખૂબ જ સારો નશો છે. જો તમે મહેનતનો નશો કરશો ને, લગાતાર પ્રયત્નો કરશો, હાર પણ મળશે, પડી પણ જવું પડશે, ફરી બેઠું થઈને જવું પડશે. ચડાવ ઉતાર ઘણા બધા આવે છે, વિધ્વન ઘણા બધા આવશે, તકલીફ પડશે દોસ્તો. પણ તમે જ્યારે એક દિવસ મહેનતનો નશો કરીને સફળ થશો ને, તો દુનિયા ખરીદી લેશો. દોસ્તો, આ દુનિયા જે લોકો આજે સક્સેસ થયા છે ને, એ લોકો ખૂબ જ મહેનત કરી છે, ખૂબ જ હાર્ડવર્ક કર્યું છે, ખૂબ જ મહેનતનો નશો કર્યો છે, ત્યારે એ આજે ટોચ પર બેઠા છે, એ મુકામ હાસિલ કરીને બેઠા છે. આ દુનિયામાં તમે કોઈના પર નિર્ભર રહેશો તો કશું જ નથી મળવાનું. જો તમે બદલાઈ જશો તો દુનિયા ઓટોમેટિક બદલાઈ જશે. તમે મહેનત કરશો તો દુનિયા પણ બદલી શકો છો. આપણો ટાઈમ સારો લાવવા માટે, આપણો ટાઈમ સારો લાવવા માટે આપણે ખૂબ જ મહેનત, તનતોડ મહેનત કરવી પડશે, ખૂબ જ હાર્ડવર્ક કરવું પડશે. શોર્ટકટ લોકો મારવા જાય છે દોસ્તો, પણ શોર્ટકટ નુકસાન પણ પહોંચાડવા, ખૂબ જ નુકસાન પણ પહોંચાડી શકે છે.
તમે જે જલ્દી મેળવી શકો છો ને દોસ્તો, એ જલ્દી જવાની પણ શક્યતા છે. તમે રાતોરાત કરોડપતિ બની જશો ને, તો રાતોરાત રોડપતિ બનવાની પણ શક્યતા છે. એટલે શોર્ટકટ ક્યારે પણ નહીં મારવું. જેમ બને તે, જેટલું બને એટલું હાર્ડવર્ક કરો, મહેનત કરો, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધો, ત્યારે જ સક્સેસ થશો. અને સક્સેસ થશો તો કોઈના બાપની તાકાત નથી કે તમને કોઈ પાડી શકે છે દોસ્તો. આપણો ટાઈમ જે છે ને એ આપણા હાથમાં છે, આપણું ભવિષ્ય આપણા હાથમાં છે દોસ્તો. કોઈ બીજો વ્યક્તિ આપણું ભવિષ્ય નક્કી કરે એ ન થવા દેવું. જો બીજો વ્યક્તિ આપણું ભવિષ્ય નક્કી કરશે તો ચોક્કસથી તમે કંઈક નીચી દિશામાં યા ખરાબ કાર્યો કરી રહ્યા હોય તો જ બીજો વ્યક્તિ તમારી દિશા નક્કી કરશે. આપણી મહેનતથી આપણી દિશા નક્કી થવી જોઈએ. આપણા પ્રયત્નોથી આપણી દિશા નક્કી કરો. આપણી દિશા, આપણો સમય પોતે બદલવાની કોશિશ કરો દોસ્તો, ચોક્કસથી બદલાઈ જશે. એટલે કે નશા બાબતની વાત જો આપણે લઈને આવ્યા છે તો એવું ના સમજતા મિત્રો તમે કે યાર નશો એટલે કે દારૂનો, જુગારનો, ઘણા બધા નશાના પ્રકાર તો ઘણા બધા છે દોસ્તો, એ આપ સૌ લોક જાણો છો. પણ આ દુનિયામાં કંઈક અચીવ કરવું હોય, કંઈક મેળવવું હોય તો મહેનતનો નશો કરજો. એનાથી મહત્વપૂર્ણ નશો કંઈ પણ નથી. ખૂબ જ સ્ટ્રગલ પણ કરવું પડશે, ખૂબ મહેનત, ખૂબ હાર્ડવર્ક, પણ એક ના એક દિવસ એ રંગ જરૂરથી લાવશે. દોસ્તો, જો તમે મહેનત એટલી કરશો ને તો બધું જ શક્ય છે, પણ મહેનત પર ધ્યાન આપવું પડશે. બધું જ શક્ય છે. દુનિયા ખરીદવાની તાકાત પણ આપણામાં છે દોસ્તો. જે લોકો આટલા ઉપર લેવલ સુધી પહોંચ્યા છે, એ રાજકારણની વાત હોય યા ઉદ્યોગપતિની વાત હોય યા સફળ વ્યક્તિની વાત હોય. દોસ્તો, ફરીથી મળીશું. અત્યારે જસ્ટ કોલ આવી રહ્યો છે.